નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિષય કલ્લોલ, ધોરણ બીજું. આપણે કલ્લોલની અંદર આગળ એક સરસ મજાનું ગીત છે દરિયા કાંઠે, એ આપણે આજે જોઈશું. તો બધાએ ચોપડીમાં ગીત છે એ તમારે ગાવાનું છે અને એને સમજવાનું છે અને તેના આધારે આપણે સ્વાધ્યાય પોથીનું કાર્ય પણ કરીશું. તો જોઈએ ગીત. દરિયા કાંઠે રમવા ચાલો નાના બાળ રાજા, રેતીમાં રમવાને ચાલો રે બાળ રાજા. કે દરિયા કાંઠે શું કહેવાનું કહે છે? કે રમવાને ચાલો બાળ રાજા. નાના નાના ભૂલકાઓની વાત કરેલી છે કે ક્યાં રમવાની? તો દરિયા કાંઠે રેતીમાં રમવાને ચાલો બાળ રાજા. સંકલા ચીપલા વીણીને માળા રે બનાવશું, કાગળની હોડીને પાણીમાં રે તરાવશું. બરાબર ને? નાના બાળકોની રમત આપણે સો જાણીએ છીએ અને એટલે જ કહ્યું છે કે દરિયા કિનારે શું શું મળી શકે? તો સંખલા, ચીપલા વગેરે વીણીને આપણે શું બનાવવાનું છે? માળા બનાવવાની વાત કરેલી છે અને કાગળની હોડી પાણીમાં તરાવશું કહે છે. મોજા સાથે ભાત ભીડશું ચાલો બાળ રાજા, દરિયા કાંઠે રમવા ચાલો નાના બાળ રાજા. બરાબર કે મોજાઓ સાગરની અંદર જે લહેર હોય છે, મોજાઓ ઉછળે છે, તેની સાથે આપણે શું કરશું? બાથ ભીડશું. રેતીના બગલાઓ સાથે બેસી બનાવશું, નાની ઢીંગલી માટે રે ખુરશી ટેબલ બનાવશું. શું કહ્યું છે કે રેતીના બંગલાઓ ઢગલા કરીને આપણે બનાવશું. નાની ઢીંગલી માટે શું બનાવશું? ખુરશી અને ટેબલ બનાવશું રેતીમાંથી. પાણીમાં છબછબિયા કરશું ચાલો બાળ રાજા. અને પાણીમાં શું કરવાનું કહે છે? છબછબિયા કરવાનું કહે છે. ઊંચા ઊંચા આભલે સૂરજ દાદા આવશે, સંધ્યાને રંગોને પાણીમાં રે ભીજાવશું, દરિયામાં એ રંગો જોવા ચાલો બાળ રાજા, દરિયા કાંઠે રમવા ચાલો ને બાળ રાજા. શું કહે છે કે ઊંચા ઊંચા આભમાં એટલે કે આકાશની અંદર શું દેખાય છે? તો સૂરજ દાદા દેખાય છે. અને જ્યારે સંધ્યાને રંગો, જ્યારે સાંજ પડે અને સૂરજના સૂરજ દાદાના જે તડકો છે પાણીમાં પડે છે ત્યારે કેવું સરસ દેખાય છે. તો એ રંગોને જોવા ચાલો બાળરાજા, એવું કવિ મહેન્દ્રભાઈ જોશી કહે છે. નાની નાની માછલીઓ કાંઠે રમવા આવશે, મોજ ગીત મધુરા ગાશું, દરિયો હિલ્લોળા લાવશે, મોજોમાં હિલ્લોળા જોવા ચાલો બાળ રાજા, દરિયા કાંઠે ચાલો ને રમવા બાળ રાજા. છેલ્લે શું કીધું છે કે નાની નાની માછલીઓ ક્યાં રમવા આવશે? કાંઠે રમવા આવશે. કાંઠે એટલે કિનારે રમવા આવશે. ગીત મધુરા ગાશું, દરિયો શું કરશે? હિલ્લોળા લાવશે અને આ હિલ્લોળા જોવા તમે આવો નાના બાળ રાજા. એવું આ ગીતમાં કહ્યું છે કે નાના બાળ રાજા દરિયાકાંઠે શું શું કરવાના છે, આ વિગતો સરસ રીતે બોર્ડમાં લખવાની છે. ત્યારબાદ બાળકોને અનુભવ કરવાનો છે. એટલે કે આપણે હવે સ્કૂલમાં નથી એટલા માટે આપણે માત્ર એને સમજીશું, બરાબર ને? કે નાના ભૂલકાઓ કઈ રીતે દરિયા કિનારે હોય. આપણે તો જોયું ને કે નર્મદાના કિનારે પણ કદાચ કોઈ વખત જવાય તો રેતીની અંદર કેવી રમતો રમતા હોઈએ છીએ. તો એ જ રીતે આ ગીત દરિયાકાંઠે અહીંયા પૂરું થાય છે. આપણે સ્વાધ્યાય પોથીનું કાર્ય હવે કરીશું. Thank you.